અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકામાં એક યુવકને સગીરા સાથે પ્રેમ કરવો ભારે પડ્યો હતો. પોતાને જેલમાં જવું પડ્યું છે અને પોતાના સાથે મિત્રોને પણ જેલમાં જવું પડશે. પ્રેમ કરવા માટે પણ એક ચોક્કસ ઉંમર હોવી જોઈએ. કાયદાથી અજાણ યુવક યુવતી અમુક સમયે ગંભીર પગલું ભરતા હોય છે. આવો જ બનાવ તળાજા પંથકમાં બન્યો છે. એક યુવક કાયદાના સંઘર્ષમાં આવ્યો છે. આ યુવકને સગીરા સાથે પ્રેમ કરવો ભારે પડ્યો છે. પ્રેમના બહાને યુવક તળાજા પંથકમાંથી સગીરાનું અપહરણ કરીને ભગાડી ગયો હતો. ભગાડીને દ્વારકા જિલ્લામાં રહેવા લાગ્યો હતો. આ બનાવની વધુ વિગતો સાથે વાત કરીએ તો મૂળ તળાજા તાલુકાના અને દાઠા પોલીસ મથક નીચેના વિસ્તારમાંથી મુન્નાભાઈ ઓઘડભાઈ વાસિયા નામનો ઈસમ સગીરાનું અપહરણ કરીને લઈ ગયો હોવાની દાઠા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ દાઠા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો અને આ મામલો તળાજા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર પાસે આવતા પોલીસ અધિકારીએ પણ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. આ બનાવમાં સીપીઆઈ પોલીસના હેડ કોન્સ્ટેબલ અતુલભાઈ મેસરિયા તેમજ કાળુભાઈ ભમ્મર સહિતનાઓએ ટેકનિકલ અને બાતમીના આધારે દ્વારકા જિલ્લામાંથી મુખ્ય આરોપીને ઝડપી લીધો હતો. હવે આવા ગુનામાં આરોપીને મદદ કરવી એ પણ એક ગુનો બને છે. આવી જ રીતે આરોપીને મદદ કરનાર વધુ બે આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે. આ બંને આરોપીના નામ જણાવી દઈએ તો કનુભાઈ માધાભાઈ વાસિયા, ગામ તલ્લી, તાલુકો તળાજા અને પ્રવીણભાઈ ઝવેરભાઈ બાંભણિયા. આ બંને વ્યક્તિએ સગીરાનું અપહરણ કરનાર આરોપીને મદદગારી કરી હતી, જેના કારણે આ બંને આરોપીને પણ પોલીસે ઝડપી લીધા છે. આવી રીતે તળાજા પંથકના યુવકને સગીરા સાથે પ્રેમ કરવો ભારે પડ્યો છે. હવે પોતે જેલમાં જશે અને પોતાના સાથી મિત્રોને પણ જેલમાં જવું પડશે. મિત્રો, એક કહેવત છે કે કાનૂન કે હાથ બહોત લંબે હોતે હૈ. આરોપી ગુનો કરીને દુનિયામાં ક્યાંય પણ જાય, જે કોઈ પણ સમયે પોલીસના પંજામાં આવી જ જાય છે. આવી જ રીતે તળાજા પંથકમાંથી સગીરાનું અપહરણ કરી અને દ્વારકા જિલ્લામાં નાસી છૂટેલા આરોપીને પોલીસે સગીરા સાથે ઝડપી લીધો હતો.